નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 20 નવેમ્બર 2025ના રોજ ડીસા શાક માર્કેટના ભાવ, બપોરની માર્કેટના ભાવ છે. સવારમાં માર્કેટ અને બપોરના માર્કેટમાં અલગ અલગ ભાવ છે, જે દરેક વેપારી ભાઈઓને ધ્યાન રાખવું. તો કોબીજમાં આજે વીઆઈપી માલ 25 રૂપિયા મજબૂત બજાર છે આજની. ગલગોટા ફૂલમાં આજે 15 રૂપિયાની બજાર જોવા મળે છે સારા માલમાં. દૂધીમાં આજે 20થી માંડીને 25ની બજાર છે સારા માલમાં. મરચાં મીડિયમ ક્વોલિટી 35 રૂપિયા કિલો. ખીરામાં આજે
ભાઈ દાખલા નહીં જાણે.
હોલસેલમાં 12-13 રૂપિયાની બજાર છે. કાળેગામાં આજે 25 રૂપિયાની બજાર છે. પાપડી હાલમાં 40 રૂપિયા. લસણમાં મીડિયમ માલ છે 50 રૂપિયા. જો વીઆઈપી માલ હોય તો 60-65 રૂપિયા છે. દખણીમાં આજે 65 રૂપિયાની બજાર છે, 60-65 રૂપિયા વીઆઈપી માલમાં. લીલીમાં 5 રૂપિયા બજાર, 5 રૂપિયા કિલો. સરગવાની ફળી 60-65ની બજાર છે આજની.
1090 લખી દઉં છું. જઈને ફોન કરાવું.
ટમાટામાં આજે 40 રૂપિયાની બજાર છે, મજબૂત કેરેટ માલ.
ફોન કરાવું.
ફુલાવરમાં આજે 40 રૂપિયાની બજાર છે, મજબૂત માલ, સારો વીઆઈપી માલમાં 40 રૂપિયા કિલો. તરબૂચ લોકલ માલ છે, 10 રૂપિયા કિલોની બજાર છે આજે, 10 રૂપિયા કિલો. મેથીમાં આજે 35થી 40ની બજાર છે સારા માલ. વટાણામાં પંજાબ માલ આવ્યો છે, એકદમ સરસ માલ છે, 60-65ની બજાર છે આજની, 65માં મજબૂત. મૂળામાં આજે 15 રૂપિયાની બજાર છે સારા માલમાં. મરચામાં એકદમ પતળા મરચા છે, 45 રૂપિયાની બજાર છે, 45.
રોકડા રોકડા.
ટીંડસામાં 35થી 40ની બજાર છે.
દેશી કાકડી 35 રૂપિયા બજાર છે આજે, 35 રૂપિયા કિલો. પિકાડોરમાં આજે 35 રૂપિયાની બજાર જોવા મળે છે, મજબૂત 35 રૂપિયા. સક્કરિયામાં આજે 20થી 25 રૂપિયા છે લોકલ માલ.
સક્રિય હારા આવે છે લઠમાલ.
સૂકા લસણમાં 58થી 60 રૂપિયા છે આજના સારા માલમાં. કાચામાં 18થી 20 રૂપિયા છે આજની બજાર. ચોળીમાં આજે 100 રૂપિયાની બજાર છે, 100 રૂપિયા કિલો.
ઓય સુરેશભાઈ.
નાયલોન ગવાર 80 રૂપિયા કિલો. જે પણ ખેડૂત ભાઈઓ, વેપારી ભાઈઓ વીડિયો જોવે છે, ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તમારા માટે આટલી મહેનતથી વીડિયો બનાવીએ છીએ, અમને મોટિવેશન મળે. લાઈક કરો અને કોમેન્ટ કરો. જય માતાજી.